સફેદ ગરવાળા સીતાફળ, મીઠા મીઠા સીતાફળ કોને ન ભાવે? દરેક વ્યક્તિને સીતાફળ ભાવે છે. નાના છોકરાથી લઈને મોટી ઉંમરના વડીલ સુધી દરેક વ્યક્તિને સીતાફળ ભાવતા હોય છે. પણ દોસ્તો, શું તમે ખરેખર જાણો છો કે આ સીતાફળના કયા ઔષધિ ઉપયોગ છે? સીતાફળ ખાવાથી શું ફાયદા થાય છે? સીતાફળ ખાવામાં શું સાવધાની રાખવી જોઈએ? અથવા તો સીતાફળ સિવાય સીતાફળના પાન, સીતાફળના બિયા, સીતાફળની છાલના કયા કયા ઔષધિ ફાયદા હોય છે? આ વીડિયો તમારા માટે છે. નમસ્કાર દોસ્તો, SWASTHYAM AYURVED CLINICથી હું વૈદ્ય જાગૃત પટેલ, એમડી આયુર્વેદ, એક આયુર્વેદ ચિકિત્સક છું અને લોકો આયુર્વેદ તરફ વળે અને આયુર્વેદના માધ્યમથી સ્વસ્થ સમાજનું નિર્માણ થાય એવો મારા જિંદગીનો ઉદ્દેશ છે, ધ્યેય છે. દોસ્તો, અત્યારે સીતાફળની સિઝન ચાલે છે અને માર્કેટમાં સરસ સીતાફળ મળે છે. તો આ સીતાફળ દરેક જણ ખાતા હોય છે અને જાણીએ અજાણીએ એના લાભ ગેરલાભ પણ એ લોકો મેળવતા હોય છે. જો આપણે એના લાભથી એના સીતાફળના ગુણથી પરિચિત થઈ જઈએ અને એ ધ્યાનમાં રાખીને એનો ઉપયોગ કરીએ તો સીતાફળ ખાવો તમારા માટે ઘણું ફાયદામંદ રહેશે. તો દોસ્તો, આજે જાણીએ આપણે સીતાફળના કયા લાભ હોય છે. આયુર્વેદના દ્રષ્ટિએ જોઈએ તો સીતાફળ મીઠા હોય છે, એટલે મધુર રસના હોય છે. મધુરસ દરેક વ્યક્તિને ભાવતો હોય છે. આયુર્વેદમાં કીધું છે કે મધુરસ દરેક વ્યક્તિને, નાના છોકરાથી લઈને મોટી ઉંમરના વૃદ્ધ સુધી દરેક વ્યક્તિને મધુરસ પ્રિય હોય છે. અને સાથે સાથે મધુરસ બધા જ રસોમાં જે છ પ્રકારના સ્વાદ કીધા છે, ગળ્યો, ખાટો, ખારો, કડવો, તીખો, તુરો, આ છ એ છ સ્વાદમાંથી મધુરસ એટલે કે ગળ્યો રસ વધારે એનર્જી આપે, શરીરમાં શક્તિ આપે છે. એટલે જ્યારે તમે મધુર રસવાળા મીઠા સીતાફળ ખાઓ છો ને, તો એ તમને એનર્જી વધારે આપે છે, કુદરતી શુગર આપે છે. એટલે એમાં સીતાફળમાં કુદરતી શુગર પણ છે, કાર્બોહાઈડ્રેટ પણ વધારે હોય છે અને ઇઝીલી પાચન થાય છે. એટલે એ તમારા માટે એનર્જીનો સ્ત્રોત છે. જેને મેન્ટલી વર્ક વધારે કરવાનું હોય, ફિઝિકલી વર્ક વધારે કરવાનું હોય, શરીરમાં એનર્જીની રિક્વાયરમેન્ટ વધારે રહેતી હોય, એ લોકો માટે સીતાફળ શ્રેષ્ઠ આહાર છે. હા, એટલું ખરું કે સીતાફળની લાઈફ બહુ ટૂંકી હોય છે. બે દિવસ પહેલાં જે સીતાફળ એકદમ કડક ને કાચા હોય છે, ધારો કે ધ્યાન ન રાખે તો એક બે દિવસમાં પાકી જાય અને પાકેલા સીતાફળ એક કે બે દિવસ રહેવા દઈએ તો તરત ઢીલા પડી જાય અને એકદમ આમાં ફૂગ વળવા લાગે છે. અને જ્યારે ફૂગ વળવા લાગે છે ત્યારે સીતાફળ ખાટા થઈ જાય છે. આ ખાટા સીતાફળ ખાવા યોગ્ય નથી, એ તમારા આરોગ્ય માટે નુકસાનકારક છે. પણ જ્યારે મીઠા સીતાફળ હોય છે ત્યારે મીઠા સીતાફળ ખાવા યોગ્ય હોય છે અને એ તમારા શરીર માટે ઉપયોગી હોય છે. જે આપણે હમણાં વાત કરી કે મીઠા સીતાફળ તમને શરીરને એનર્જી આપે છે, બળ આપે છે, શરીરના પોષણ માટે, ધાતુ વૃદ્ધિ માટે જરૂરી હોય છે. બેઝિકલી એમ જોઈએ તો સીતાફળ દિવાળી પછી આવે છે માર્કેટમાં. દિવાળી પહેલાં શરદ ઋતુ ચાલતી હોય છે, પિત્તનો કાળ હોય છે, અને દિવાળી પછી હેમંત ઋતુ ચાલુ થાય છે, ઠંડીનો ઋતુ ચાલુ થાય છે. એટલે આ ઋતુ એવી હોય છે કે એમાં પાચન શક્તિ, એનર્જી બધું ઘટી ગયું હોય છે, પિત્તનો પ્રકોપ થયો હોય છે. તો આવા સમયે તમે સીતાફળ ખાઓ તો એ સીતાફળ તમારા શરીરમાં પિત્ત પણ ઘટાડશે. મીઠા સ્વાદવાળા છે એટલે પિત્ત ઘટાડશે, શરીરમાં પિત્તને એનર્જીમાં રાખશે, પિત્તને લિમિટમાં રાખશે અને સાથે સાથે વાયુને પણ કંટ્રોલ કરશે અને બળ વધારશે.
મીઠા સીતાફળ એનર્જી આપતા હોવાથી એ મગજને પણ શાંત કરે છે. ખાસ કરીને સીતાફળમાં આમ જોઈએ તો વિટામિન બી સિક્સનું પ્રમાણ વધારે હોય છે, જે મગજને પોષણ પણ વધારે આપે છે. તો મીઠા સીતાફળ તમે ખાઓ, ભૂખ પ્રમાણે ખાઓ, પાચન શક્તિ પ્રમાણે સીતાફળ ખાઓ, તો એ તમારા મગજને શાંત કરે છે. ખાસ કરીને જે લોકોને સ્ટ્રેસ હોય, ચિંતા, તણાવની પરિસ્થિતિ હોય છે, તો એ પરિસ્થિતિમાં સીતાફળ બહુ ફાયદારૂપ હોય છે. સીતાફળનો ઉપયોગ કરી શકાય ત્યારે. મીઠા સીતાફળ પચવામાં હલકા હોય છે અને પચ્યા પછી પાચન શક્તિને પણ સુધારે છે. તો પાચન શક્તિની સમસ્યા હોય, શરીરમાં અશક્તિ આવતી હોય તો સીતાફળનો ઉપયોગ કરી શકાય છે. એ જ રીતે હિમોગ્લોબિન પણ વધારે છે, કેલ્શિયમ એમાં વધારે હોય છે, આયર્ન વધારે હોય છે, હિમોગ્લોબિન વધારે છે. એટલે જો તમારા શરીરમાં લોહીની ઉણપ હોય તો મીઠા સીતાફળનો ઉપયોગ કરી શકો છો. સાથે સાથે હાડકાં મજબૂત કરે છે. એટલે જે લોકોને ઓસ્ટિયોપોરોસિસની સમસ્યા હોય અથવા બાળકો જે જે લોકોને વૃદ્ધિ વિકાસની ઉંમર છે, બાળકો શરીરમાં હાડકાનું વધારે પોષણ આપવાની જરૂર છે, તો નાના બાળકોને પણ તમે સીતાફળ ખવડાવી શકો, એ રીતે એનો ઉપયોગ કરી શકાય છે. અને એ ઉપરાંત સીતાફળ હૃદય માટે પણ મજબૂત છે, હૃદયને પણ બળ આપે છે. એટલે હૃદય રોગની સમસ્યા હોય અથવા તો વધારે બીપી રહેતું હોય, હાઈ બીપીની સમસ્યા હોય, ત્યારે પણ મીઠા સીતાફળનો તમે ઉપયોગ કરી શકો છો. તો આ જોયું કે આપણે સીતાફળનો અનેક રીતે ઉપયોગ કરી શકીએ છીએ. અને એનો ઉપયોગ કઈ કઈ રીતે કરી શકાય? નોર્મલી આપણે સીતાફળ કઈ રીતે ખાઈએ છીએ? એકલું સીતાફળ ખાઈ જઈએ અથવા સીતાફળ રબડી બનાવીને ખાઈએ. આ બે ઉપયોગ આપણને ખબર છે. પણ એ ઉપરાંત પણ સીતાફળને અલગ રીતે ઉપયોગ કરી શકે. દૂધ સાથે સીતાફળનું મિલ્કશેક જેવું બનાવીને ઉપયોગ કરી શકે. દૂધ લો, એમાં સીતાફળ નાખો, સાથે એલચી, સાકર નાખીને મીઠું સ્વાદિષ્ટ બનાવીને એ રીતે દૂધમાં સીતાફળનો ઉપયોગ કરી શકો. સીતાફળની લસ્સી બનાવીને પણ ઉપયોગ કરી શકો તમે. મીઠી લસ્સી હોય એમાં સીતાફળ નાખીને ખાવ તો એ તમને પણ ફાયદારૂપ થાય છે. તો આ રીતે પણ તમે સીતાફળનો ઉપયોગ કરીને તમારા શરીરને સ્વાસ્થ્યમાં વધારે સુધારો લાવી શકો. મેં તમને આગળ કીધું એ રીતે સીતાફળના બીજ પણ ઉપયોગી છે. સીતાફળના બીજનું તેલ એ તમે ઉંદરીમાં જે કાકા વાળમાં વચ્ચે ઉંદરી પડી જાય છે, એ ઉંદરીમાં તમે સીતાફળના બીજનું તેલ લગાડો એમાં વાળનો ગ્રોથ આવે છે. એ જ રીતે માથામાં જૂ પડી ગયો હોય તો જૂ પડી હોય ત્યારે પણ સીતાફળના બીજનું તેલ લગાડી શકાય અથવા સીતાફળના પાનને ચટણી જેવું બનાવીને એનો લેપ લગાડી શકાય. પણ એટલું ધ્યાન રાખવું કે સીતાફળના પાન અને બીજ થોડા ગરમ હોય છે અને શરીર માટે થોડું વિષાક્તતા કરે છે, એટલે એ વસ્તુ ઇન્ટરનલ ન જાય, આંખમાં કે મોઢામાં ન જાય એનું ધ્યાન રાખવાનું. એટલા પ્રયોગમાં સાવધાની રાખવાની છે. બીજું, સીતાફળમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, એટલે સીતાફળની છાલને સૂકવીને એનો પાવડર કરીને તમે ખાઓ તો એ કબજિયાતમાં ફાયદારૂપ છે, કબજિયાત મટાડે છે. તો આ રીતે વિવિધ રીતે તમે સીતાફળનો ઉપયોગ કરી શકો કરો તો તમારું આરોગ્ય સારું રહેશે, તમે સ્વસ્થ રહી શકશો અને સીતાફળનો વધારે સારી રીતે ઉપયોગ કરી શકશો.
સીતાફળના પ્રયોગમાં એક સાવધાની રાખવાની કે સીતાફળ મીઠા હોય છે, શરીરમાં સુગરનું પ્રમાણ વધારે છે, એટલે પર્ટિક્યુલર ડાયાબિટીસના દર્દી હોય તો એણે સીતાફળનો પ્રયોગ ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ વિવેકપૂર્વક પ્રયોગ કરવો જોઈએ, જેથી એનું આરોગ્ય સચવાય અને શરીરમાં એનર્જી પણ મળતી રહે. તો દોસ્તો, આ રીતે આયુર્વેદને સમજીને, સીતાફળના લાભ ગેરલાભને સમજીને જો તમે એનો ઉપયોગ કરશો તો તમે વધારે તમારું આરોગ્ય સારું રહેશે અને તમે સ્વસ્થ રહીને જિંદગીની મજા માણી શકશો. તો બસ દોસ્તો, દર વખતે કહું છું એ રીતે આજથી આયુર્વેદ અપનાવો અને આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.